નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક નવા ટોપિક સાથે, એક નવા ચેપ્ટર સાથે પ્રકરણ નંબર 10 માપન વિશે ચર્ચા કરીશું. જે મિત્રો ચેનલ પર નવા હોય તે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી અને તમારા બીજા મિત્રોને પણ મોકલે, જેથી તે પણ આપણી ચેનલનો લાભ લઈ શકે. આજે આપણે જોવા જઈ રહ્યા છીએ પરિમિતિ. આપણા આ ચેપ્ટરની અંદર બે ટોપિક આપેલા છે, એક પરિમિતિ અને ક્ષેત્રફળ. પરિમિતિના અંદર સરવાળો કરવાનો અને ક્ષેત્રફળની અંદર ગુણાકાર કરવાનો. પરિમિતિ કોને કહેવાય? કે કોઈ પણ જે બંધ આકૃતિ હોય એના ફરતે આપણે એક ચક્કર મારીએ, એક ચક્કર મારતા જેટલું અંતર કપાય તેને આપણે શું કહીશું? પરિમિતિ. દાખલા તરીકે આપણે જોઈએ કે ખેડૂત ભાઈના ખેતરમાં આપણે જઈએ, ત્યાં ખેતરના ચારે બાજુ શું હોય? શેઢો. તો એ શેઢાના એક એક ખૂણાથી આપણે વિચાર લઈએ કે આપણો આ ખેતર, આવું ખેતર, તો ખેતરના શેઢો આ બિંદુએથી આ એ બિંદુ, આ બિંદુએથી એક આ બિંદુ આપણે ગયા, પછી આ બિંદુ અને આ બિંદુ. તો આ આપણા ખેતરના આ સીધાથી લઈને આટલા અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા અને અહીંયાથી અહીંયા, આ જે આપણું એક ચક્કર પૂર્ણ થયું. તો આ ચક્કર પૂર્ણ કરવા આપણે જે અંતર કાપ્યું તેને આપણે શું કહીશું? પરિમિતિ. પરિમિતિ કોને કહેવાય? કે કોઈ પણ બંધ આકૃતિની એકવાર ફરવાથી જે અંતર કપાય તેને આપણે શું કહીશું? પરિમિતિ. તો આપણે પરિમિતિના જુદા જુદા પ્રકારો જેવા કે લંબચોરસની પરિમિતિ, ચોરસની પરિમિતિ, ત્રિકોણની પરિમિતિ, પછી નિયમિત જે ત્રિકોણ આપ્યો હોય, પંચકોણ, ષટકોણ, અષ્ટકોણ, જે જે પણ આપ્યું હોય એના વિશે આપણે ચર્ચા કરી. તો અહીંયા આપણને પાંચ ટોપિક આપેલા, કે પાંચ એવી પરિમિતિના સૂત્રો પણ લખેલા કે લંબચોરસની પરિમિતિ, ચોરસની પરિમિતિ, સમબાજુ ત્રિકોણની પરિમિતિ, નિયમિત પંચકોણની પરિમિતિ, ષટકોણની પરિમિતિ. આવું તમે અષ્ટકોણની પરિમિતિ લખી શકો, સમજે? તો લંબચોરસની પરિમિતિ કોણ કહેવાય? કે આપણું આર્ય ખેતર છે કે જે કેવું હોય? લંબચોરસ. તો લંબચોરસ હોય એટલે એની સામ સામેની બાજુ સરખી હોય, સમજે? તો આ એડી બાજુ અને બીસી બાજુ એ બે કેવી? સમ. અહીંયા એબી બાજુ અને અહીંયા સીડી બાજુ એ પણ કેવી? સમાન. તો સામ સામેની બાજુ સમાન હોય તેને લંબચોરસ કહેવાય. તો લંબચોરસની પરિમિતિ લખવી હોય મારે તો જો આ બંને કેવા બાજુ સરખી, તો આ એલ અને આ સામેની બાજુને બી આપી દઈએ કે એલ એટલે લંબાઈ, બી એટલે પહોળાઈ. લંબાઈ બે વખત લંબાઈ આવી એટલે બે એલ લખીએ આપણે, બે વખત આવી પહોળાઈ, તો આપણે એવું લખ્યા બે બી. એક અહીંયા ભૂલ છે, હું અહીંયા સુધારી દઉં.
અહીંયા L plus B આવે. શું આવે? L plus B. તો લંબચોરસની પરિમિતિનું સૂત્ર કેવું થાય કે AB એટલે 1B આવ્યો, B plus L plus B plus L, 2B plus 2L. તો 2 2 આપણે સામાન્ય લેતા આપણે શું જવાબ મળે? L plus B. તો લંબચોરસનું પરિમિતિનું સૂત્ર લખવું હોય તો આપણે શું લખી શકીએ? 2 ગુણ્યા L plus B. L એટલે લંબાઈ, B એટલે પહોળાઈ. એવી જ રીતે જો ખેતર કેવું હોય? ચોરસ હોય, ચોરસ ખેતર આપેલું હોય અથવા કોઈ એવું પ્લોટ હોય કે જે ચોરસમાં હોય, તો એના અંદર હોય ચોરસ હોય એટલે એની ચારે બાજુ કેવી હોય? સરખી. ચાર બાજુ સરખી એટલે અમે ચારે બાજુ કઈ રીતે નામ આપી દીધા? L આપી દીધા. તો ચાર બાજુ એટલે 4 ગુણ્યા L, L plus L plus L plus L, કેટલા થયા? 4L થયા, એટલે 4L. તો L એટલે આપણી લંબાઈ. તો ચોરસની પરિમિતિનું સૂત્ર શું થઈ જાય? 4L. ચલો, એવું સમબાજુ ત્રિકોણ. સમબાજુ ત્રિકોણ કોને કહેવાય? કે જે ત્રિકોણની બે બાજુ કેવી હોય? સરખી હોય, તેને શું કહીશું આપણે? સમબાજુ ત્રિકોણ. તો આની ત્રણેય બાજુ સરખી. દાખલા તરીકે લંબાઈ એની છે 9 મીટર, તો આ 9 મીટર, આ 9 મીટર, આ 9 મીટર. તો આપણે જોયું ત્યાં 9 9 9, ત્રણ વખત 9 થયા, તો 9 તરીકે કેટલા થઈ જાય? 27. તો આપણે શું લખીએ? 3L. તો 1 2 3 એટલે 3L. તો L બરાબર આપણી લંબાઈ. એવી પંચકોણ હોય, કઈ પંચકોણ? નિયમિત. નિયમિત પંચકોણ એટલે કે એની પાંચે બાજુ કેવી હોય? સરખી. પંચકોણ 5 આયા તો 5L વડે ગુણી દેવાના. અહીંયા આવું આપણું ષટકોણ 100 આયા તો 100L વડે ગુણી દેવાના. હવે તમે આગળ એક લો તો અષ્ટકોણ, અષ્ટ એટલે 8, તો 8L વડે ગુણો તો અષ્ટકોણની પરિમિતિ. તો આ રીતે આપણે પરિમિતિ શોધી શકીએ છીએ. આ રીતનું ના શોધવું અથવા તમારે આ રીતે કરવું હોય કે અહીંયા ચલો 25, આ છે 35, આ 25, આ છે 40. તો અહીંયા તમે જોઈ શકો કે આ બંને તો સમાન છે, પણ આ બંને સમાન નથી. તો આપણે અહીંયા એક પણ સૂત્ર લાગુ પડશે નહીં. તો આપણે કઈ રીતે શોધવાનું? તો આની પરિમિતિ બરાબર આ જે ખેતર એની પરિમિતિ બરાબર, તો જો પહેલા AB લઈ લેવાનું, તો AB plus BC plus CD plus DA, બરાબર. હવે AB નું માપ કેટલું આપેલું? 25. ચલો આપણે મીટર કરી દઈએ. ચલો 25 મીટર, પછી BC નું 40 મીટર, CD નું 25 મીટર અને DA નું છે 35 મીટર. તો હવે જો 50 ને 40 90, 125 મીટર. તો આ આપણા જે આ ખેતરની પરિમિતિ કેટલી થાય? 125 મીટર. તો આવું આ રીતના દાખલા કે જેમાં ના તો આ સૂત્રનો ઉપયોગ થાય ના આવું અલગ અલગ આપેલા હોય માપ, એવો આપણો સ્વાધ્યાય 10.1 ના અંદર 10 જેવી એવી આકૃતિઓ આપેલી છે કે જેના અંદર તમારે આ રીતે બિંદુઓના નામ લખીને આન્સર લાવવાનો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને સ્વાધ્યાય 10.1 નો પ્રશ્ન નંબર 2 અને 3 આપેલા છે. પ્રશ્ન નંબર 1 એટલા માટે બાકી રાખ્યો છે કે જેથી તમે તેના અંદર પ્રસ્તાવનામાં જે રીતે આપણે સમજાવ્યું તે રીતે તમે કરી શકો, અને તો પણ તમને કોઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો, આપણે પાછળથી તેનો વિડીયો અપલોડ કરી દઈશું. ઓકે, તો અહીંયા આપણે સ્વાધ્યાય 10.1 નો પ્રશ્ન નંબર 2 અને 3 લીધેલો છે. હાલ આપણે પરિમિતિની ચર્ચા કરી, તો પરિમિતિની ચર્ચા કરી અને એના પછીના સ્વાધ્યાયમાં જોવા જઈએ તો શું હોય? પરિમિતિ જ હોય. તો રકમ વાંચીએ અને સોલ્યુશન લાવીએ. 40 સેમી લંબાઈ, તો આપણા જોડે લંબાઈ કેટલી થઈ ગઈ? લંબાઈ બરાબર 40 સેમી અને 10 સેમી બાજુ. હવે આ લંબાઈ હોય તો બીજું હોય, અલગ અલગ માપ હોય તો પહોળાઈ, તો આપણે લખી દઈએ પહોળાઈ 10 સેમી. ઓકે, ચલો 40 સેમી લંબાઈ અને 10 સેમી બાજુઓ ધરાવતા એક લંબચોરસ. હવે આપણને શું કહી દીધું? લંબચોરસ. લંબચોરસની પરિમિતિનું આપણે સૂત્ર જોયું કે 2 ગુણ્યા એલ પ્લસ બી, બરાબર? એલ એટલે લંબાઈ, બી એટલે પહોળાઈ. તમે લંબાઈ પહોળાઈ મળી ગઈ. લંબચોરસ ડબ્બાનું ઢાંકણ, જે લંબચોરસ ડબ્બો એનું ઢાંકણ એ ચારે બાજુ શું કર્યું? ટેપ વડે બંધ કરી દેવાનું. ટેપ આવે એનાથી કરી બંધ કરી દીધું. તો જે ટેપની જે જરૂરી લંબાઈ જે જોઈતી હતી એ કેટલી હોય એ આપણે શોધવાની. તો આના બરાબર આપણે શું લખી શકીએ? લંબાઈ બરાબર એલ, પહોળાઈ બરાબર બી. હવે હું અહીંયા લખીશ લંબચોરસની પરિમિતિ બરાબર શું સૂત્ર? 2 ગુણ્યા એલ પ્લસ બી, આવું એનું સૂત્ર. તો 2 તો એમના એમ, એલ કેટલો હોય આપણી જોડે? 40 અને બી 10. તો 40 ને 10 50 અને 50 દુ 100. શેમાં માપ આપ્યું હોય? Semi semi. તો આપણે શું લખી દઈએ? સેમી. આપણને બધાને ખબર કે 100 સેમી બરાબર કેટલું થાય? 1 મીટર. તો આ ના લખવું હોય 100 સેમી, તો એની જગ્યાએ આપણે શું લખી શકીએ? 1 મીટર. ઓકે, તો અહીંયા આપણે આપણી જોઈએ ભરપૂર જગ્યા, તો વાત લખી દઈએ કે લંબચોરસ ડબ્બાનું ઢાંકણ, સરસ ડબ્બાનું ઢાંકણ ટેપ વડે બંધ કરવા 100 સેમી અથવા 1 મીટર જેટલી ટેપની જરૂર પડે. ઓકે, તો અહીંયા આપણો આને અલગથી કરી દઈએ આપણે. ઓકે, તો આ આપણો શું થઈ ગયો જવાબ? 100 સેમી અથવા 1 મીટર જેટલી ટેપની જરૂર પડે. અહીંયા આપણને પ્રશ્ન નંબર 3 આપેલો, એક લંબચોરસ, મતલબ એક ટેબલ છે લંબચોરસ જેવું, કે લંબચોરસ એટલા માટે આપણે કહી શકીએ કે બંનેના માપ અલગ અલગ આપેલા. તો આપણે લખી દઈએ કે લંબાઈ 2 મીટર અને કેટલી? 25 સેમી. ઓકે, અને પહોળાઈ 1 મીટર અને 50. ઓકે, આકૃતિ ના આપેલી તમે લંબાઈ અને પહોળાઈ પણ લઈ શકો, પહોળાઈ અને લંબાઈ પણ લઈ શકો, કોઈ ફરક નહીં. તો ઓના બરાબર શું થઈ જાય? એલ, પહોળાઈ બરાબર બી. હવે આપણે બધાને એક સૂત્રની ખબર, આપણે આ સૂત્રો જોઈ લઈએ કે જે આપણને કામ આવશે કે 1 મીટર બરાબર 100 સેમી, બરાબર, અને 1 કિલોમીટર બરાબર 1000 મીટર. આ બે આપણા સૂત્રો તમારે ધ્યાનમાં રાખવાના છે. 1 મીટર બરાબર 100 સેમી અને 1 કિલોમીટર બરાબર 1000 મીટર. આ બે સૂત્રો તમારે યાદ રાખવા. હું અહીંયા લખું કે ટેબલની સપાટીની પરિમિતિ બરાબર 2 ગુણ્યા એલ પ્લસ બી. હવે જો 2 મીટર એટલે કેટલું થાય? 1 મીટરે હો તો 2 મીટરે 200 થાય. તો આપણું કેટલું થઈ ગયું? 200 પ્લસ 25, 225 સેમી. અહીંયા 1 મીટર બરાબર 100 સેમી, 100 50, 150 સેમી. તો હું અહીંયા લખી શકું એલ કેટલી આવ્યો? 225, બી 150. તો કેટલો થાય? તો 2 એમના એમ 375. 375ના બમણા કેટલા થાય? 750.
તો આ શેમાં મને મળ્યો? સેમી, બરાબર. હવે સેમીમાંથી મીટરમાં લાવવું તો એક સેમી બરાબર કેટલા થાય? 1/100 મીટર, બરાબર. તો આને હું 100 વડે ભાગી દઉં તો મને શું મળી જાય? 750 ભાગ્યા 100, એટલે આપણને શું મળી જાય? મીટર. ચલો 0 0 જઈ 1 0, એટલે એકન એક પોઈન્ટ મૂકી દઈએ આપણે. તો આપણો જવાબ થાય 7.5 મીટર. હવે અહીંયા તમે લખી શકો ટેબલની ઉપરની સપાટીની પરિમિતિ 7.5 મીટર થાય. તો આ રીતે આપણે પ્રશ્ન નંબર 2 અને 3નો સરળતાથી જવાબ મેળવી શકીએ. મિત્રો, અહીંયા તમને સ્વાધ્યાય 10.1નો પ્રશ્ન નંબર 4 અને 7, 5 6 નેક્સ્ટ સ્લાઇડમાં આપણે ચલાવી લઈએ. તો 4 અને 7 આપેલા છે. અહીંયા એવું કહેવામાં આવ્યું છે કે 32 સેમી લંબાઈ અને પહોળાઈ. આપણે લંબાઈ પહોળાઈ મળી ગઈ. ચલો, લંબાઈ L બરાબર 32 સેમી, પહોળાઈને શું કહેતા હતા? હા, B બરાબર 21 સેમી. ચલો, તો લંબાઈ 32 સેમી અને પહોળાઈ 21 સેમી ધરાવતા એક ફોટોગ્રાફની ફ્રેમ બનાવવાની. તો આપણી જેમ ફ્રેમ બનાવતા હોય એ તો કોકનું આવ્યું છે ભાઈ ફ્રેમ બનાવવાનું. તો એ ફ્રેમ બનાવવા માટે જે લાકડાની જે પટ્ટી લગાવીએ તો એ પટ્ટી કેટલી જરૂર પડે તે આપણે શોધવાનું. તો આપણે જોયું કે ચાર બાજુ પટ્ટી હોય તો આ ચાર ખૂણા લગાવી દેવાના. તો એના માટે આપણે શોધવાની પરિમિતિ. તો અહીંયા લખ્યું કે ફોટોગ્રાફ ફ્રેમની ફોટોગ્રાફની ફ્રેમની પરિમિતિ બરાબર, મૂળ એ લંબચોરસ જ છે, તો આપણે એનું સૂત્ર લખ્યું હતું L plus B, 2 ગુણ્યા L plus B. તો 2 L આપણો છે 32, B આપણો છે 21, બંને સેમીમાં આપેલા એટલે ફેરવવાની કોઈ જરૂર નહીં. 2 અને 3, 3 ને 2 5, 53 દુ 106 સેમી.
તો અહીંયા આપણે લખી શકીએ કે ફોટોગ્રાફ ફ્રેમ બનાવવા 106 સેમી લંબાઈના લાકડાની પટ્ટી જોઈશે. તો અહીંયા આપણે આ આપણો શું થઈ ગયો જવાબ? તો 106 સેમી. બીજી રીતે લખવું હોય તો તમે 1 મીટરને 6 સેમી પણ લખી શકો, પણ આપણે 106 સેમી રાખીએ. ચલો જો અહીંયા પ્રશ્ન નંબર 7 ના અંદર આપણને શું આપેલું? ત્રિકોણની પરિમિતિ. શું આપેલું? ત્રિકોણની પરિમિતિ. અત્યાર સુધી આપણે જોયું, પ્રશ્ન નંબર 2 માં જોયું, 3માં જોયું, 4માં જોયું, દરેકના અંદર લંબચોરસની પરિમિતિ આપેલી. અહીંયા આપણને આપ્યું છે ત્રિકોણની પરિમિતિ. ત્રિકોણની પરિમિતિ, પરંતુ કેવું ત્રિકોણ? સમબાજુ, વિષમ બાજુ. અહીંયા ત્રણેય બાજુના માપ કેવા? અલગ અલગ. સમબાજુ હોય તો ત્રણેય બાજુના માપ સરખા હોય, વિષમ બાજુ હોય તો કોઈ પણ સોરી વિષમ બાજુ હોય તો ત્રણેય બાજુના માપ અલગ અલગ હોય, સમજે? તો આપણે વિષમ બાજુ ત્રિકોણ બનાવવાનું, તો આપણે બનાવી દઈએ એક આ રીતનું લઈએ કે આ આપણું 10 સેમી, આ પાયો આપણે લઈ લઈએ 15 સેમીનો. ચલો એ હા, તો જો એ આ મોટો ભાગ એક આર્યો, ઓનો લઈ લઈએ 15 સેમી, એના પછી આર્યો મોટો એટલે ઓનો લઈ લઈએ 14 સેમી, અને એક આ આપણે લઈ લઈએ આને 10 સેમી. ઓકે, હવે નામ આપી દઈએ એ બી સી. ઓકે, હવે આવું આપણે જે ત્રિકોણ બને, આ જે માપ પ્રમાણે આપણું આવું ત્રિકોણ બને, તો આ ત્રિકોણની આપણે પરિમિતિ શોધવાની. તો અહીંયા હું લખીશ કે ત્રિકોણની પરિમિતિ બરાબર બધી બાજુના માપનો શું કરી દેવાનો? પરિમિતિમાં શું આવે? સરવાળો. ઓકે, તો ચલો હવે પહેલી બાજુ જુઓ AB, બીજી બાજુ BC અને ત્રીજી બાજુ CA. હા, આપણે CO. ચલો AB 10 semi, BC 15 semi અને CA 14 semi. ઓ ચલો 10 10 10 30, 5 ને 4 9, 39 સેમી. તો અહીંયા આપણે લખી શકીએ કે ત્રિકોણની પરિમિતિ 39 સેમી થાય. આ જે આપણો હતો 39 સેમી, આ આપણો શું થઈ ગયો? જવાબ. ઓકે, તો આવા જ આપણે એક 5 અને 6 લઈ લઈએ. બાકીના જે છે તે આપણે નેક્સ્ટ સ્લાઇડમાં. અહીંયા તમને સ્વાધ્યાય 10.1 નો પ્રશ્ન નંબર 5ની રકમ આપેલી છે. એના અંદર શું કહેલું છે કે લંબચોરસ આકારનું ખેતર છે. આપણે એક આટલા આકારનું ખેતર બનાવી દઈએ. ચલો, એ આ લંબચોરસ આકારનું એક ખેતર છે જેની લંબાઈ છે 0.7. તેની લંબાઈ આપણે આ લઈ લઈએ 0.7 કિમી. ઓહો, બહુ લાંબુ ખેતર છે ભાઈ, આ તો બહુ કિલોમીટર લાંબુ. 0.7 કિમી અને 0.5 કિમી એની શું છે? પહોળાઈ. શું છે? પહોળાઈ. તો આવી એક લંબચોરસ આકારનું ખેતર છે, એના ફરતે એક આપણે અત્યાર સુધી જોયું તો એક ચક્કરની પરિમિતિ, પણ આની અંદર શું કીધું કે 4 હાર વડે બંધ કરવામાં આવે છે. ચલો, આ એક પૂરું થઈ ગયું, હવે આ બીજું, ચલો પછી આ થઈ ત્રીજું, પછી આ ચોથું. હા, તમે એવું ના વિચારતા કે આ અંદર અંદર નાનું થતું જાય, આની જ માપનું આપણે કરવાનું, પણ આ ચાર બાજુ દેખાય એટલે આપણે જો 1 2 3 ને 4 આ રીતે કર્યું, સમજે? હવે આ ખેતર છે, એની 4 હાર વળીને બંધ કરવામાં આવે છે, તો તેની કુલ પરિમિતિ કેટલી થાય એ આપણે જોવાનું. તો આપણને લંબાઈ L કેટલી આપી છે? 0.7 કિમી. કેટલી આપી છે? 0.7 કિમી. તેની પહોળાઈ જેને આપણે કહીશું B કેટલી આપી છે આપણને? 0.5 કિમી. હવે આપણા લંબચોરસ ખેતરની શું શોધવાની કીધી? પરિમિતિ. તો અહીંયા લંબચોરસ ખેતરની પરિમિતિ બરાબર 2L plus B. 2L કેટલો? 0.7, B કેટલો? 0.5. તો 2 7 ને 5 12 એટલે 1.2 થાય, પોઈન્ટ છે એટલે તો 12 દુ 24 એટલે 2.4 કિમી.
આટલા આપણે ગુજરાતીમાં જ કરી દઈએ, આપણે બુકમાં જે રીતે આપે એ રીતે કિમી, અહીંયા પણ કિમી. હવે કેટલી આ આપણને મળ્યું એ કેટલી, એક જ હારનું, એ અહીંયાથી એક ચક્કર પૂરું થાય એ એક જ હારનું આટલું થાય. તો હવે અહીંયા લખીએ કે એક વખત તેને ચાર તરફથી બંધ કરતા કપાયેલ અંતર, આવા ભૂસી મારું, બરાબર 2.4 કિમી. તો આપણે કેટલી વખત કરવાનું? 4 વખત. તેને આપણે શોધવાનું, તો શું કરવાનું? તો બરાબર 4 ગુણ્યા સોરી હા 4 ગુણ્યા 2.4 ભાગ્યા 1. ચલો આ પોઈન્ટ દૂર કરવા માટે હવે નીચે શું કરી દઈએ? 4 ગુણ્યા 24, પોઈન્ટ પછી કેટલા અંક? 1. તો આપણે નીચે શું કરી દઈએ? એકના પછી 1 0 મૂકી દઈએ. 24 ગુણ્યા 4, 24 દુ 48, 24 તરી 72, 24 ચોક 96. આપણો જવાબ શું મળી ગયો? 96 ભાગ્યા 10. 96 ને 10 વડે ભાગીએ તો 9.6 કિમી આપણો શું થઈ જાય જવાબ. મિત્રો અહીંયા તમને સ્વાધ્યાય 10.1 નો પ્રશ્ન નંબર 6 આપેલો, તેના અંદર આપણે એના 3 પેટા પ્રશ્નો, 3 સેમી, 4 સેમી, 5 સેમી લંબાઈની બાજુવાળો ત્રિકોણ કે જે આપણે આગળનો જે હતો પ્રશ્ન નંબર 7 એ જોયો. ચલો એ રીતે એના અંદર શું કરે, ત્રણેય બાજુનો સરવાળો, પરિમિતિ શોધવાની. શું શોધવાનું હોય? પરિમિતિ. તો ચલો એક અહીંયા ત્રિકોણ અહીંયા જ બનાવી દઉં. એ જે પાયો કયો લઈએ, મોટો હોય એ પાયો લઈ લેવાનો, 5 સેમી, 3 સેમી, 4 સેમી. ઓકે, તો હું તેને આ રીતે કરી દઉં, એ, બી અને સી. તો આ 5 સેમી, આ 4 સેમી, અમે આ 3 સેમી. ઓકે, એવી જ રીતે નીચેનામાં બનાવી દઈએ આકૃતિ. કયો ત્રિકોણ કીધો? સમબાજુ ત્રિકોણ.
ત્રણેય બાજુ કેવી હોય? સરખી. ચલો એનું નામ આપી દઈએ એક્સ વાય ઝેડ, 9 સેમી, 9 સેમી અને 9 સેમી. હવે સમદ્વિબાજુ ત્રિકોણ, ત્રીજી બાજુ આપણે નેની જ લઈ લઈએ, બાકીની બે બાજુને શું કરી દઈએ? મોટી. ચલો નામ આપી દઈએ પી ક્યુ આર. તો આ આપણો 100 સેમી, આ 8 સેમી, આ છે. હવે અહીંયા તમે જોઈ શકો કે 3 સેમી, 4 સેમી, 5 સેમી લંબાઈ બાજુ વાળો ત્રિકોણ. તો અહીંયા આપણે લખી શકીએ કે ત્રિકોણની પરિમિતિ બરાબર બધી બાજુઓના માપનો સરવાળો. ચલો પહેલી બાજુ AB, બીજી બાજુ લઈએ BC, ત્રીજી બાજુ લઈએ CA. તમે આકૃતિ દોરીને કરો ને તો એ તમને શું પડે? આસાન થઈ જાય, ઈઝી પડે. તો 3, સોરી આ 4 છે, 4, 5 અને 3. તો 4 ને 5 9 3 12 એકમ સેમ. તો આરે આપણો શું થઈ ગયો? જવાબ. આપણા એનો જવાબ આપણને કેટલો મળ્યો? 12 છે. બીજો પ્રશ્ન એવું કે સમબાજુ ત્રિકોણનું તમને સૂત્ર લખાવ્યું જ હતું. ત્રિકોણની પરિમિતિ કેટલા? L, 3L. L બરાબર શું લખતા હતા આપણે? લંબાઈ. લંબાઈ કેટલી આપી છે? 9 સેમી. તો 3 ગુણ્યા 9, 9 તરીકે કેટલું થઈ ગયું? 27. એકમ આપેલો છે સેમી, આપણે સેમી લખી દઈએ. તો આરે આપણો શું થઈ જાય? જવાબ. સમબાજુ ત્રિકોણનું સૂત્ર શું હોય કે ત્રણેય બાજુના માપ સરખા એટલે 3L, 9 વત્તા 9 વત્તા 9, 9 9 18 9 27. આ રીતે કરીએ તોય 27 આવે, પણ આપણે સમબાજુ કીધું, આપણે સૂત્ર એ પ્રમાણે તૈયાર કરીએ તો સૂત્ર સમદ્વિબાજુ ત્રિકોણ જેની બે બાજુના માપ કેવા હોય? સરખા હોય. સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ બરાબર શું કરવાનું?
બધી બાજુઓના માપનો સરવાળો. ચલો, પહેલી બાજુ જોઈ લો PQ, પછી QR અને RP. ચલો, PQ નું માપ છે 8, QR નું 100 અને RP નું 8. તો 16 ને 100 22 સેમ. તો આનો જવાબ આપણને શું મળી જાય? 22 સેમ. ચલો, તો અહીંયા આપણો પ્રશ્ન નંબર 1 ના સ્વાધ્યાય 10.1 નો પ્રશ્ન નંબર 100, એના ત્રણ પેટા પ્રશ્નો એ, બી અને સી અહીંયા સરળતાથી આપણે પૂર્ણ કરીએ છીએ. આવા અંદર કોઈ તમારા ધ્યાનમાં સ્વાધ્યાય પોથીનો કોઈ એવો દાખલો હોય કે જે તમને ના આવડે, તમે કોમેન્ટ સેક્શનમાં તેની રકમ મને મોકલી શકો, જેથી હું તેનું સોલ્યુશન લાવીને તમને મોકલી શકું.